Happy new year. કેમ છો બધા? હા હા, અરે હા, હું તમને કરું.
કૃષ્ણાબેન,
અરે શિલ્પાબેન, જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, હેપી ન્યુ યર.
જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના હેપી ન્યુ યર.
આવો આવો, બેસો બેસો બેસો.
શું ચાલે, જઈ આયા બધે?
હો, બધે જઈ આવ્યા હો. આજો બસ આવ્યા જ તા, મહેમાન ગયા. લો નાસ્તો કાઢેલો જ છે, લો નાસ્તો કરો.
અરે નાસ્તાની ક્યાં જરૂર છે?
અરે નવા વર્ષ તો કરવો પડે ને, મેં બનાવ્યો જાતે, મેં એકલી જ નાસ્તો બનાવ્યો. કેવી તમારી તબિયત હવે સારું છે?
સારું છે, જો ને કાલ સુધી ખીચડી જ ખાધી છે નકરી.
ઓહો હો.
ડોક્ટરે ખાવાનું ના પાડી હતી, હવે આજથી થોડુંક ખાવાનું કીધું છે.
હમ હમ. બીજું બધું કો સારું ને?
બધા મજામાં હો. પહેલા જ તમારા ઘરે આવી છું, મેં કીધું લાય જઈ આવું.
એવું સારું કર્યું, સારું કર્યું આવ્યા હો.
આજ સારું થયું ને બહાર જ નથી નીકળી આટલા દાડાથી.
બરોબર બન્યો ને નાસ્તો?
બરાબર, પણ આમાં મોવણ નતું નાખ્યું, બહુ કડક થઈ ગયા શક્કરપારા.
નાખ્યું તું ને? અમે ક્રિસ્પી થોડા ખાઈએ ને, અમને બધાને એવા ભાવે એટલે
અને આ ઘૂઘરામાં તમે માવો ને એવું બધું નહીં નાખતા, મસાલો?
અમે ટોપરાની છીણનો મસાલો બનાવીએ.
બરાબર, અમે તો માવો નાખીએ.
હા, એ તો મને ખબર, તમે બનાવ્યા હતા ને, હું જ હતી ને બનાવવા, હું જ આવી હતી ને, મેં તો બધો બનાવડાવ્યો હતો.
હા
નહીં નાસ્તો તમારો?
હા, મને તો બહુ દુઃખ થયું મારે તમારે ત્યાં આવ્યું બનાવવા આવવાયું નહીં ને, મને તાવ આવી ગયો હતો.
વાંધો નહીં, તો હવે હાયલા રાખે. તમારી તબિયત નહોતી સારી તો હવે બીજું તો શું કરવાના. મેં તો એકલીએ બધું બનાવ્યું.
હા, આટલો બધો ક્યાં હાલવાની જરૂર હતી?
ના ના, ખાવ તમ તાર.
પૂરી કેમ આવી થઈ?
કેવી થઈ?
આમ બહુ તળી નાખી છે, આમ લાલ લાલ થઈ ગઈ.
અમાર બધાને એવી જ ભાવે, ક્રિસ્પી લાલ થાય ને એવી જ.
આમ જોઈએ એવો રોજ બનાવી દર વખતે એવો નહીં થયો નહીં આ વખત.
માર તો તોય બધાને બહુ ભાવ્યો, પણ એકલા હાથે બનાવવાનું થાકી ન જવાય. મેં તો આટલું માંડ બનાવ્યું, એકલા એકલા બનાવ્યું હતું. તમારા ઘરે શું હું આવી હતી ને એટલે તમારે બધું ફટાફટ થઈ ગયું.
હા, એ વાત સાચી હો, એકલા જ કંટાળો આવે, પણ મારે તબિયત નથી સારી ને એટલે.
હમ.
કૃષ્ણાબેન, તમે બહુ નાસ્તો કાઢ્યો હતો, શક્કરપારા દાંત દુખાઈ ગયો. રહેવા દો, હવે મેં બનાવે તો કામ આવશે તમારે. આટલો બધો નાસ્તો કર્યો ને હવે ખાવાની જરૂર નહીં મારતો હવે.
સારું હો શિલ્પાબેન, પાણી લેતી આવું.
કૃષ્ણાબેન, ચા ના બનાવતા, થોડીક જ એમ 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 કરો.
હા
આ તો 9 વર્ષ છે ને એટલે હું બીજી વાર પીતી જ નહીં, પણ આ તો હવે
હા હા, અરે એ શિલ્પાબેન પીવી પડે ને આજ તો તમારે.
હા થોડીક જ લાવજો.
એ હા
આ તો નકર હું બીજી વાર પીવું જ નહીં, પણ આ 9 વર્ષ છે ને તમને ખોટું ના લાગે કે પીધી નહીં એટલે હો, થોડીક જ.
હા હા, લો શિલ્પાબેન.
હું બીજી વાર છે ને ચા જ નહીં પીતી, સવારે જ પીવું ખાલી.
એવું?
તમે હાવ મોરી ચા પીવો છો?
હા, અમે બસ આટલી જ મોડી પીએ. બહુ ગળીથી ડાયાબિટીસ થઈ જાય ને એટલે.
હું તો ચા બનાવું ને તો આખી લાઈનમાં સુગંધ આવે, ઇલાયચી, આદુ બધું નાખું.
એવું?
તમે કઈ નાખતા નહીં લાગતા નહીં?
હા, અમે આવી જ બનાવીએ.
સારું, આવજો. ચલો, હું જઉં તો હો.
હા, હમણાં આવશું તમારા ઘરે હો.
અને બધા આવજો પાછા.
હા હા, આવશું આવશું.
હો, હાર હાર. કે મુખવાસ મુખવાસ નહીં બનાવ્યો કે શું?
ના, મુખવાસ બનાવવાનો ટાઈમ જ નહોતો રહ્યો. હમણાં તૈયાર લાવો છે, હમણાં જઈને તૈયાર લઈ આવું, બાકી ટાઈમ જ નથી રહ્યો. હું દિવાળી સુધી બધા નાસ્તા જ બનાવવા રહી.
હાર હાર, કઈ વાંધો નહીં. હા, ઘરે જઈને મુખવાસ તો ખાઈ લઈશું.
હા હા, આવજો.
હો, આવજો પાછા. ચલો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. બાપા, એક તો મેં આટલો બધો નાસ્તોય બનાવડાવ્યો, હું મારો નાસ્તો જાતે બનાવ્યો અને તોય આવીને મારા નાસ્તામાં ખામી કાઢે છે. બોલો, બધુંય ખાઈ ગયા, ચટ કરી ગયા, તોય કે કૃષ્ણાબેન શક્કરપારા કડક હતા નહીં, ઘૂઘરામાં માવો નહોતો નહીં, બધું બાપા. અને હું તો પાણી લેવા જતી હતી તો કે ચા બનાવજો ને, સામેથી જ માંગે. હે ભગવાન, આવા પડોશી ક્યાંથી મળ્યા છે? તમારે ત્યાં છે આવા પડોશી?